આજની આપણી રેસીપી છે ફ્રૂટ ગોલા. પ્રણામ, હું છું તમારી સખી સાયલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે ફ્રૂટ ગોલાની રેસીપી શેર કરી છે. ગરમી ખૂબ પડે છે અને આપણને અવારનવાર ઠંડા પીવાનું કે ગોલા ખાવાનું ખૂબ મન થતું હોય છે, તો બહારના કલરવાળા ગોલા ના ખાવા કરતાં ઘરે જ મેં ફ્રેશ ફ્રૂટના ગોલા બનાવ્યા છે. તો તેને તમે કેન્ડી તરીકે યા ફિર આઈસ્ક્રીમ તરીકે સર્વ કરીને ખાઈ શકો છો. તો તેના માટે મેં હાફ કલિંગર લીધું છે. તેને આપણે કટ કરી તેમાંથી આપણે બિયાને કાઢી લઈશું. હવે બિયા કાઢ્યા પછી તેને બારીક સમારી લેવાનું છે અને તેમાં મેં લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ મિક્સ કરી છે. તમે દ્રાક્ષને સ્કીપ કરી શકો છો. હવે આપણે આને ફ્રીઝરમાં પાંચથી છ કલાક માટે મૂકી દઈશું. ફ્રીઝરમાંથી કાઢ્યા બાદ તેને મિક્સરમાં બધું એકસાથે ક્રશ કરી લઈશું. હવે એમાં મેં ફુદીનો, સંચર, જીરું પાવડર, લીંબુનો રસ, તમે સાકર નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે અહીં આપણે બારીક ક્રશ કરી લઈશું. હવે એક ડબ્બો આપણે જે સેટ કરવા મૂકવો છે ફ્રીઝરમાં તે ડબ્બો લઈ લઈશું અને તેમાં આપણે કાઢી લઈશું. હવે બાકીના જે કલિંગર બચ્યા છે તેને પણ આપણે ક્રશ કરી લઈશું. આને બી ક્રશ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે આપણે આને છ સાત કલાક માટે પાછું ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. હવે બીજા કલિંગરમાંથી આપણે એના નાના નાના ક્યુબ કાઢી લઈશું, જે સર્વ કરવા માટે ખૂબ સારા લાગે છે. હવે તમે જોઈ શકો છો કે આપણો આ ગોલો તૈયાર છે. હવે આ ગોલાને તમે આ રીતે બી સર્વ કરી શકો છો. આની પર મેં ચોકલેટ સિરપ નાખી છે. હવે મેં આઈસ્ક્રીમ મોલ્ડમાં કલિંગરના ટુકડા અને દ્રાક્ષના ટુકડા નાખી તે પણ પાંચ છ કલાક માટે સેટ કરવા માટે મૂકી દીધું હતું. તો તે પણ દેખાવામાં અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો કેવો લાગ્યો મારો આ વીડિયો? જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું નવી રેસીપી સાથે.